રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અંકલેશ્વર શહેર તાલુકામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સહિત રામ મંદિર સર્કલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Ankleshwar Industries Association Notified Area Authority દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીની નિયમ ચોકડી સીઓપી ફોર ખાતે જીઆઈડીસીના નવા વિકસિત પ્લોટમાં પંચદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે, જે મંદિરનું રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં એઆઈએ પ્રમુખ જશુ ચૌધરી, ઉપપ્રમુખ હરેશ પટેલ, નોટિફાઈડ ચેરમેન હર્ષદ પટેલ, લઘુ ભારતીના બળવંતભાઈ પ્રજાપતિ, નોટિફાઈડના માજી ચેરમેન અશોક ચોવટિયા તથા સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે આજ રોજ અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાધાકૃષ્ણ ભજન મંડળ દ્વારા અંકલેશ્વર રામકુંડ તીર્થ ક્ષેત્ર સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિર, નર્મદા માતાના મંદિર અને માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પાઠમાં ધાર્મિક કાર્યક્રમમાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી લાભ લીધો હતો. જ્યારે અંકલેશ્વર નોટિફાઈડના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગોકુલધામ સોસાયટી પાસે નવા સર્કલનું ભૂમિપૂજન કરાયું હતું, જ્યાં ટૂંક સમયમાં ગદા અને ધનુષની ડિઝાઇન સર્કલ નિર્માણ પામશે. આ કાર્યક્રમમાં આરએસએસના આગેવાન બળવંતભાઈ પ્રજાપતિ તથા સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર દેશમાં શ્રી રામમય બની ગયું છે. આખું વિશ્વ રામ ભગવાનની પૂજા કરવા લાગી રહ્યું છે. એવા ટાઈમે સમગ્ર દેશમાં દરેક ગામ, દરેક ગલી, દરેક શહેરમાં પણ મોટા રામ ભગવાનના પોસ્ટરો લગાવીને જ્યારે પૂજા કરતા હોય, એવા ટાઈમે અંકલેશ્વરની પણ ધર્મ પ્રેમી જનતા આજે એક સરસ મંદિરનું ઉદ્ઘાટન તેમજ એ જે ચોક અત્યારે હનુમાન ચોક તરીકે આપણે વિચારી રહ્યા છીએ, એ ચોક માટે ત્યાં હનુમાન ભગવાનની, હનુમાન દાદાની ગદા અને રામ ભગવાનનું ત્રિશૂળ, ધનુષ, આ બે રાખી અને આપણે અહીંયા એવું એક સર્કલ બનાવી રહ્યા છીએ, જેથી લોકોમાં આવતા જતા રામ પ્રત્યેની આસ્થા, હનુમાન ભગવાન પ્રત્યેની પણ આસ્થા અને ધર્મ પ્રત્યેની આસ્થા અને સંસ્કૃતિ જળવાઈ રહે એવો એક આજે આખા વિશ્વમાં, દેશમાં અને અંકલેશ્વરમાં પણ વિચાર ચાલી રહ્યો છે. સમગ્ર પ્રજા ખૂબ સુખી છે.
તો બીજી તરફ સોમવારના રોજ રામ જન્મભૂમિ ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા, જેના ભાગરૂપે અંકલેશ્વરના માંડવ મંદિર ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરાયું, જેમાં એઆઈએ પ્રમુખ જશુ ચૌધરી, નોટિફાઈડ ચેરમેન હર્ષદ પટેલ તથા ભાવિક ભક્તોએ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. તો બીજી તરફ અંકલેશ્વર તાલુકાના સેંગપુર ગામમાં આવેલ રામ મંદિરમાં આજ રોજ રામ જન્મભૂમિ ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમમાં નવચંડી યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ભાવિક ભક્તોએ આહુતિ આપી ધન્યતા અનુભવી હતી.
શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સેંગપુર મુકામે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે. સાંજે મહાપ્રસાદીનું ચાર હજાર માણસનું, ગામનો એક પણ વ્યક્તિ બાકી નહીં રહે એ રીતનું ગામ લોકોએ ભેગા મળી આયોજન કરેલ છે અને નવચંડી મહાયજ્ઞનું હમણાં કામ ચાલુ છે.
તો અંકલેશ્વરના ભરૂચી નાકા સ્થિત જલારામ મંદિર ખાતે યુવા રાણા સમાજ ટ્રસ્ટ અંકલેશ્વર જલારામ મંદિર ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે રામ જન્મભૂમિ ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધાર્મિક કાર્યક્રમનો રાણા સમાજના સભ્યોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.